સ્માર્ટફોનનો ઉપયોગ આજકાલ બધા જ સ્માર્ટ લોકો કરતા હોય છે, તો શિક્ષણ શા માટે બાકાત રહે? તો શિક્ષકોએ પણ સ્માર્ટફોનનો ઉપયોગ કરવાનો હોય છે. ક્લાસની અંદર ભણાવવા દરમિયાન સ્માર્ટફોનને ઘણી વખત શિક્ષકો જે છે એમણે આ જે સ્માર્ટ ટીવી છે એની સાથે કનેક્ટ કરવાનો હોય છે, અથવા તો મિરર કરવાનો હોય છે, અથવા તો કાસ્ટ કરવાનો હોય છે. આના માટે શિક્ષકો ઘણી વખત થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય છે. તો આવું કરવાની કંઈ જરૂર નથી. આ તમારા સ્માર્ટફોનને તમારા સ્માર્ટ ટીવી સાથે તમે સીધો જ કનેક્ટ કરી શકો છો. ચાલો, કેવી રીતે હું તમને એની સમજ આપું. સૌથી પહેલાં તમારે તમારો સ્માર્ટફોન લેવાનો છે, એમાં ઇન્ટરનેટને ઓન કરવાનું છે. જે સ્માર્ટફોન અને સ્માર્ટ ટીવી બંને સેમ વાઈફાઈ કનેક્શન સાથે કનેક્ટ થયેલા છે. અને હવે હું મારો મોબાઈલ જે છે એમાં સેટિંગ નામનું ઓપ્શન ઓપન કરીશ. આ ઓપ્શન બધા મોબાઈલમાં કદાચ થોડું જુદું પણ હોઈ શકે છે. હવે છેક નીચે અહીં સ્માર્ટ વ્યૂ છે, મારો સેમસંગનો મોબાઈલ છે. તમારા મોબાઈલમાં વચ્ચે પણ આ ઓપ્શન હોઈ શકે છે. તમારે કાસ્ટ કે આવું કોઈ લખેલું ઓપ્શન હોય તો તમારે એ પસંદ કરવાનું છે. મારામાં સ્માર્ટ વ્યૂ છે આ ઓપ્શન, હું એની પર ક્લિક કરવાનો છું. અને હવે અહીંયા આગળ બે ઓપ્શન છે મારી પાસે, ફોન ટુ અધર ડિવાઇસ અને અધર ડિવાઇસ ટુ ફોન. તો આની અંદર હું ફોન ટુ અધર ડિવાઇસ પસંદ કરવાનો છું. ફોનની અંદર એલજી આ ટીવી દેખાય છે અને હવે હું એને પસંદ કરવાનો છું, એટલે મને આ સ્માર્ટ ટીવી પરમિશન માટે પૂછશે. ચલો, હું પસંદ કરું છું. અહીંયા આગળ લખ્યું છે Bhatt Alpesh રિક્વેસ્ટ કરે છે અને મેં એક્સેપ્ટ કરી, તો આ રિક્વેસ્ટ જે છે એ ટીવીએ સ્વીકારી લીધી છે અને મારો સ્માર્ટફોન જે છે એ સ્માર્ટ ટીવી સાથે કનેક્ટ થઈ ગયો છે, મિરર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે હું સ્ક્રીન બદલીશ તો આની અંદર બદલાશે. જુઓ, આ બદલીશ તો તરત જ બદલાશે. હું મારા ફોનને આડો પણ કરી શકું છું આ રીતે. ચલો, હું યુટ્યુબ ઓપન કરું છું. હું યુટ્યુબ ઓપન કરું છું તો આની અંદર યુટ્યુબ ઓપન થશે. જુઓ, હું કોઈ ચેનલને સર્ચ કરી શકું છું. ચલો, મેં ચેનલને પણ સર્ચ કરી છે, જુઓ તો થઈ શકે છે. તમે ગૂગલ ક્રોમ પણ ઓપન કરી શકો છો. તમારા સ્માર્ટફોનની અંદર તમે જે પણ ફેરફાર આપશો એ તમારા સ્માર્ટ ટીવીની અંદર જોવા મળશે.